આની બોલ, રાતી પડી ગયું ગાય મારા ધંધા કઈ સાપું પડી બચારા. રાતે વધુ સળી વખત ને. હા હા, પેલો ખાટકો પડે ને નાખ્યો બીવાણો તો યાર. કે ગુડ મોર્નિંગ, જય જય કરા.
કેટલો પ્યાર દીદી હું હસો છો ને બારા અરે વાક્ય
રી બોલો, ગુડ મોર્નિંગ બોલો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારી બચ્ચા પાર્ટી આવી ગઈ. જો, એક બે ને ત્રણ ને ચાર, આ સૌથી જેનો ચોથો રિયાન્યો. હજી ત્રણ જણો હોઈ રહ્યા હતા હજી તો.
કઈ નહીં
રાતે કેવો વરસાદ આવી છે બોલ. તું તો આવ્યો તો કે આવો વરસાદ આમ પોણી આટલે જ બાઇક પર પડતી હતી.
પતા નહીં નતો પણ ઊંઘ આવતી હતી મને તો. અરે કરા પડે તો આપણે જોયા જ નતા. તું પકડે તો કરો પકડે કેમ નતો પકડે?
એના સોમાને બાર લાવતા તારે તો હોઈ ગયો. તારે હું જોયું તો મને પાછી
આ તો કેવા હુઈ ગયો તો કે કરા પડ્યા હતા.
હું જોવાથી હું કાંઈ સાઈડ વરસાદ, પપ્પા કી જબ્બર વરસાદ આવે રાખો કી થોડી વાર તમે ખાટલા લેવા કરો કી.
હમ
તે પાછા મોસા લઈને પાછો મોય આવ્યા મેં. થોડી વાર તમે આવ્યા.
હમ નતા આવતા નતા આવતા અમે નાટા પર.
મને ઊંઘ આવતી હતી. મુક મને એક વખત યાદ આવી, મને ઊંઘ આવે છે કે ને તો કીધું લાવી ચાલી.
એ ના કહેતા હતા કે ગરમી લાગતી હતી એટલે.
અડધું મોડા ખાવા દે.
ગાઈસ, આ તો તરબૂચ કાપી દા, ચોરું મોટું નહીં
હમ
અને અડધું ચોકમ મિલી જા.
ઘરમાં
આજે તાર નહીં ખાન તરબૂચ?
ખાવાનું બધો ખાવ ના કાપું
હા, રાતી રાતી તો વીજળીનો વરસાદ ચોવો પડ્યો છે નહીં યાર? યા સવારે પાંચ વાગે સુધી વરસાદ. ફ્રીજમાં મેલ દેવા, ફ્રીજમાં નહીં રે.
તો એ કીધા
ચલો, આજે સુધી વરસાદ પડ્યો પાંચ વાગે સુધી નહીં છે.
પોચ વાગે પોચ વાગે
અને પેલું પેલો વાર ખાટકો પડી જો પડ્યો તો.
અને નંદા કાંઈ કાપડી પડી રાતે. પેલો કાટકો ફટાક દઈને પડેલો.
હા, પેલો ખાટકો એવો પડ્યો તો ને ધવા નહીં, બીજી બીજી જબરજસ્ત ફરી બનો.
તો હમ
કોઈ ના કોઈ એ આ યાર ખવડાવ લે.
ચો પડી ગયું સાબુ નંદા કઈ? હા, તો ગાઈસ, આ બાજુ તરબૂચ કીએ તરબૂચ ખાવા માંડે, કીએ તરબૂચ ખાવા માંડે. આ બધા છોકરા હાલ દેગી હા ને બધાને કે જયલા. તો આ વાસ્તુ સાપરું હતું, એ સાપરું અમારા કાકા એમાં બાજુમાં કોઈ કેમ હતું ખબર ને, બધું આખું સાપરું હોય પડી ગયું રાતે વાવાઝોડું અને વરસાદ અથડાય એટલે. અને એક સાપરું પેલી બાજુ તૂટી ગયું, એ બાજુ એ સાપરું એ બધું વોશ કરી દીધું. અને આમાં સોનતુભાઈ તો સાપરું જ નહીં એટલે ટેન્શન જ નહીં. સોનતુભાઈ સાપરું નહીં. અને આ બાજુ એટલે વરસાદ રાતે તો ફૂલ પડે તો બેનું બેનું બસ કઈ નાખ્યું બધું.
જોરદાર. રાતે વાવાઝોડું બધું હોય ને, એના કારણથી સાપરો બાપરો બધો હોચ કરે છે. જોવાની સાપરાનો હોચ કરે. આ બાજુમાં કાકા વાનું સાપરું આખું ઉડાડી મેલ્યું. આવું મિલ્યા પેલા ચોખા છે કંટ્રોલ, ચોખા ઘઉં બે દહીંનું કરવા ને તો આ બાજુ ચોખા અને ઘઉં બે તપારે તરકા ચોખા ઘઉં. આમાં તો સાપરા કોઈ નુકસાન એટલું આવ્યું નહીં, કશું નહીં થયું અમારે સાપરા કમ્પ્લીટ. આ બાજુ તમારે રસોડું બસોડું બધું પડી ગયું, ઉપર મેન્યુ બેન્યુ કમ્પ્લીટ છે. મોટા મોટા ખાડા કઈ નાખ્યા છે. ચૂલો ચેરા ચૂલો ઢોકીનો તો બાર બાર બધા પલળી ગયો.
કોણ ટોકવારો?
હા,
વરસાદ આવતો તો નાઈ ગયો તો કોણ ટોકવારો?
કોઈને ના ઢોક્યા કયો ગોડો મોલ અંદર બેસી ગયા.
ના.
આ વચ્ચે હોય એટલે એ વાયકન છે ને ચેન એ ચેન નખાઈ દેવું, આમ ડાયરેક્ટ વાંકી દેવાની
હા, ચેન ના કઈ બધા નહીં
એટલે કમ્પ્લીટ છે નહીં.
હા, આપણે તો બે આ દીધા
હમ
નાખે જા.
લેબુની મોબી પૈ નાખી છે.
વાળી આમ તો લીલી થઈ જાય જો, વાળી લીલી થઈ જાય આમ તો ઉકાતી
હા, આમ તો હુકાતી જાય, આમ લીલી થઈ જાય વરસાદ પડે ને એટલે આ બધું.
પાણી વેડીએ ને આ મેલું પાણી આવે ને એક તો અસલ ખાય.
હા, ઓવા
મેલા પાણી અસલ થાય નહીં અમારે.
મેના પાણી અસર થાય, લેબુ એ મોટો થઈ ગયો છે. હા, લેબુ એ સારો થયો છે.
આ પાણી વેરીએ છે ને તો નહીં થતું.
પાણી ગમે તે વેરીએ તો નહીં સારું થાય છે ભાઈ, પાણી વેરી નહીં થતું, આવું લીલું નહીં દેખાતું.
ના, પાણી વેરીએ તો આવું લીલું નહીં દેખાતું, સરસ લીલું દેખાય.
ના ના, આ પાણી વેરી આ વરસાદ આવે એના કારણથી લેબુ એ મોટો થઈ ગયો છે ખાયો.
આ બધો ખાડા પડી જાય.
ના જોયા સાપરામાં ને સાપરામાં ખાશે ખા અને એને ખાડા પડે ને
વાટી ગયો લાઈન પૂર્યો એ ના આ મોટો ખાડો હવે આ તો ના ટેન નેટ ના ટેન બધું બધું જણા કોકરા બધા ઉગા થઈ ગયા.
ને ઓય ખાડું ખાસું પડી ગયું, બધી માટી તો નહીં જઈ છે. તો આ બાજુ ખાડું ગોદી નહીં આપો કઈ તરા બરા ગોદે ને કોક ચોય ભરાતી હોય હું જોવું હોય એ કને આવી જાય ટ્રેક્ટર.
શોખથી ખાડો ગોદો ગાધું પડે. હા, ટ્રેક્ટર મંગાવી દીધા નહીં.
હા, આવડો મોટો કાસંડો થઈ ગયો લાલ ચોર.
લાલ દેખાય પણ વીડિયો નહીં દેખાય, ઓરેન્જ દેખાય.
આ આ કાસંડો રહ્યો ખબર, લાલ ચોર એવડો મોટો કાસંડો થઈ ગયો.
અને એટલો વરસાદ આવશે જો લાલ
એ એટલો વરસાદ આ એવો કાસંડો રહ્યો એટલો
લાલ લાલ થઈ ગયું ને એટલો વરસાદ આવશે.
એટલો વરસાદ આવશે એમ કોને કીધું તને?
બધા એવું કહેતા, બધા એવું કે
બધા એવું કહે છે. અને અત્યારે તું આમ બોલે છે.
લણ સેટ આમ
અને આ બધી ભેંસો જો રાતે વગર સાપડું ભય પડી ગયું ને તારે બધી જ ભેંસો બહાર આવી છે બિચારી, બધી ભેંસો.
તે ધંધા કાંઈ બેસી ઊભું થઈ બાર બાર
અને શું તો બધું ટેન્શન જ નહીં હોય તો સાપડું નહીં એટલું
રાતે પાડી છે ઠ
રાતે ઠરણ ત્યાં ના હોય તો ભેંસો બધી બહાર આવી છે.
બપોરે થઈ નહીં.
મારા કાકા હોય બાજુમાં હતી, અમારા પાસે સાપડું આખું પડી ગયું હોય.
હમ
રાતે વાવાઝોડું વરસાદ ફૂલ આવ્યો પણ તો આ બાજુ રથવા ચાલુ નહીં, કેમ આ બાજુ રથવા ચાલુ કર્યું એમ નહીં કે પેલા સાપડો હતો આ બાજુ
વરસાદના કારણે રાતે વરસાદ આવે શું ગેસ લઈને લાવવાનું મેલો.
વરસાદના વાત. તો આ બાજુ તો હિમો ચાલુ કરી નાખ્યું છે રથવાનું. આ સાઈ આ તો આ બાજુ રથવાનું ચાલુ કર્યું. સેવ ટામેટા બનાવી નહીં
યસ પૈસા મારે સેવ ટામેટા સબ્જી બનાવી છે.
ઘઉંની રોટલી. અમે બે જણા છીએ, શેર ને બે નાખી તને ખાઈ.
અરે હું તો બેજો.
બે જતા હળો.
એટલે સેવ ટમેટા બનાવો.
હા,
આવું ખાવ છું.
દાળ ભાત ખાવા હોત બનાવીએ. હા, ખાઈ લે.
બીજું નહીં.
બીજું તું આનબુન તમારું શાક બનાવી છે? હા, બટાકો.
એ વાને જ ખાધું.
તો પછી
એ ગોળીઓ લાય ને હોય.
તો ગાઈસ, અમારે ડુંગળી, જા ડુંગળી બટાકો ખાધી આય.
તને એક આવે.
બટાકો ડુંગળી નહીં.
તો ગાઈસ, અમે ખાવા બેસી ગયા છે. હવે તમારે ખાવો હોય તો.
રિયો યા તો હુઈ ગયો લે. હા, હુઈ ગયો રિયો. રિયો રિયો હોય છે. રિયો હુઈ ગયો. હા, રિયો ચેર તો રોટલા કામ મળી. આ તો વહેલા વહેલા નહીં છે છે વહેલા વહેલા રોધવાનું ચાલુ કરી.
વધવા તો
હે પાછી ગયો વધવા. આ તો યાર વધવા આવી જાય.
તાણ આઈ જાત લખી ના કહેવાય.
ઓહો, વાત સાચી છે. કાલના પટામાં આવી જાય.
લાઈટ બાઈટ એવું કહેતા હતા ને.
હા, કોણ કહેતું હતું?
બોલો કાપુ.
હા, કઈ છે એમ ને? ઓહો, એ તો ઓહો, વાત સાચી.
લાઈટ જતી રહેતું કરવાનું બસ.
લાઈટ જતી રહે પછી શું કરવાનું? એટલે વહેલા વહેલા રોટલા કઈ નાખે નહીં તાને.
હમ, એ કે તો વહેલા રોધીને ખાઈને કાલી જવું તો કાલે વેલા
હા, કાલના પટા
કાલે વહેલા પાડી ગયો.
ઉઈ જાય પછી.
કાલે વહેલા પાલી ગયા.
હો
કાલે મેં આરતી થતી હતી ને તાર તો મેં કહી દીધું તું.
ખાઈ લીધું
તાન
તાન.
વહેલા વહેલા નહીં?
હો,
વહેલા વહેલા રોધી કાઢી દીધી.
હા, તો કંટાળો આવે.
હા, રાતે પછી કંટાળો, વાત સાચી છે.
સાત વાગ્યા નહીં તો કિયા છે વિહાને રોવાનું લીધું નહીં.
હા,
મેં કે ઘણીએ સારું કરી નાખ્યું.
એટલે વહેલા વહેલા રોધી કાઢી કાલ ને. અને આ તો પણ આવે એવું કર્યું નહીં પણ આજ તો બાર વાતાવરણ ગરમી તો બહાર, પણ રાતે આવે તો આવે,
ગરમી હોય તો બહાર.
હા, બાનું આવી જાય છે તો કાલે તો આવું જ હતું ને.
કોઈ નક્કી નહીં. આ નાખી તો બાઈક કનો ઊભો થઈ ગયો ચો તારા. હા, મંગાતી આવે છે અને હોટલ ફરવા. હા, લઈ જાઓ હેડો, લઈ જાઓ. જે નોકરી નોકરી ટાઈમ થઈ ગયો.
હા, જો તાર નોકરી શાંતિથી આવો.
હા ના, હવ
અગિયાર વાગે આજ તો ગોલો ખા લઈ જાઓ મને ઓય હોટલ.
ચોકન એ ચેરું કે છે જવું છે.
જોઈએ, આ મેન આવે તો જઈએ.
હા, વરસાદ ના આવે તો જઈએ ભાઈ રાતે, બરાબર ને?
હા,
નીતિ બા માંગા આવું તો
હા, એ આવો રાતે આપે જાવ અંગાજી તકો આવશે તો નહીં.
નહીં, એકલો કોણ જાય?
હા ના, હા, તો વાંધો નહીં, એ તો રાતે જોઈએ કે.
તખુભાઈ ના આવો તો આપણે જાવું. તખાભાઈ તો લગભગ બેઠકે હોય તો
હા, એટલે જ ને આપણે રાતે આપણે જોઈએ, બરાબર ને?
તાના તો વાળા બેઠકમાં નહીં જા પછી.
હા, એટલે જ ને. લેલો તાન.
જો ગાઈસ, આજ તો વરસાદ આવું નહીં કર્યું પણ ગરમી દબા જબ્બર. આવા લોકોને એવું લઈ લઈએ ફટાફટ, કપડાં લઈ લઈએ, ગોદરો બોદરો હુકાઈ થોડો પલળ્યું એવું લાગે. બચા બચા લઈ જઈએ ઘરમાં. શું નાખી દેતા પાલમ બાલમ છોકરો તો ડોલે બોલે છે મિલ્યા. હા, સોળા જો ગાઈસ, સોળાનું ફૂલ આ માંડ્યો.
આમ સોળાવ ને એટલી વાર જશે. વેલું સડાવે છે, બાકી વેલું સડાવી દીધું. ઓબાન કેરી ઉલી જી, ઓબો જતો રહી. આ તો કેરી ફાફડા તરે નહીં યાર.
ફાફડા તરે.
હા,
આ બહુ ફાફડો હેડ્યો તો.
ગોડું ઉઠલા.
ફાફડા તો એ મેન તો એના માટે તર્યા છે.
ઓવો ઓવો
અને બે ગયા નાગજી નહીં, નાગજી તું ખાવા બેસી ગયો?
હા.
હો, નાગી ખાવાના છે ને નાગી.
આ તો હુઈ ગયા ભાઈ મારે તો
અરે બહુ જરા કે નહીં ખબર.
હું જરી તો ના તો જો લાય.
એ લાય પેલા લે આ બેટી.
ગાઈસ, આપણે પણ ફાફડા આપણે ખાઈ લઈએ બે જી હાથમાં. અમે તો ફાફડા ખા બે ગયો જી.
લે લે.
હા.
શું કરો લે?
પંદર મારું છે.
જો આ રોવાનું એક આ રોવ કોઈ કનારી રોવ. સુમી રમાડે નહીં સુમી નાગજી રમા તો ના તો બંધ જ નહીં થતું.
તાન.
આ વાવાઝોડું બંધ નહીં થતું ભાઈ.
એ ભોય પડે.
શું કાંઈ મારા રોટલા બોટલા થઈ જશે પણ તખાભાઈ રાહ જોઈને બેસી જાય છે.
ખાઈ લે છોકરા.
પપ્પા વાળો મેલી જા, હું કંટાળી ગઈ કે
હવે રોટ અલે બે ને જપીન બે બેટા, બે જપીન બે.
નાગજા નાખો બાજી પડી નાગજા ભોય નાખે.
એ ભોય નાખે બરોબર નાખે છે, એ મોટું ખતરનાક માણસ. હું કે છે ચાર કે હેડ.
કોઈ નથી કહેતી વાના જતા તે માં આવે.
એટલે હવારના જ્યાં હતા પણ વડનગર થોડું કોમ હતું એટલે એના માટે જતા હતા. પછી હા કયા બુઆ ઉપર તરી ના પરાય. પણ રંજીતભાઈ કહેતા એ વાત સાચી છે.
શું એની સાચી વાત?
ગાય તો કોમેન્ટો કરે પણ ભાઈ ગાયના
એ કદી એક સાચી મારે
ગાયના વાદે ના રવાય કે ઘર પહેરાઈ જાય. પેલા રંજો કહેતો ખબર મને
એ તય મને બીવરાવ, હું તમને બીવરાવ, તય કાલી ખોટું માર નો વાળી છે. હું તો એમ કહું ગાય તારે મને બીવરાવ રોજ.
એ નહીં બીવરા તો બે નંબર વાત છે, પણ રંજીતભાઈ જો કહેતા કે એ એ છે રંજીત હું કહેતો ખબર કે તખાની બાયરી તખાન મારા છે ગાઈસ, આવું રંજીત પોતે કહેતો હતો.
એ તો રંજીતભાઈ જૂઠું બોલું.
રંજીતભા શું ઓછા નહીં, એ રંજીતભા આપણા ને ખબર બંદૂક મેલી આપણે બે લડાવી એવા છે.
ખબર નહીં અંકે કાલ રંજી સંજય ગયા.
હા એ એ એ સંજયભાઈ ઓરી નારિયેળ બધા હતા મારા મારા ઉપર ઠોકે ને બેટા.
ઓય લે એ તો વાંધો નહીં.
હા એ બપોરનું શાક હોય રાખ્યું છે કે બુવાજી બીજું શાક નહીં બને, આજ ખાવું પડશે તમારે. આવું અમન કીધું છે એટલે અમારે મેનુ હજી આ જો આ એ જ લડાય, આ ઘઉંની રોટલી અને આ એ જ શાક.
હમ આ તા ભાગનું શાક છે, આ તા
આપણે રોટલી અત્યારે બની,
હા
ભાગનું છે, આ તા ભાઈનું તા ભાગનું,
અત્યારે બની રોટલી.
એટલે એવું કહું કંકોડો અત્યારે બને, અત્યારે ગરમ કઈ તપેલી મિલી જવું વાત કરો છો તમે.
એ નહીં, રોટલી અત્યારે બની, શાક નહીં બની.
હમ હા તો પણ આ આવું શાક ના ખવડાવવાનું.
આ બે ત્રણ ભાગનું શાક છે, તમારું ને તા ભાઈનું.
એ કયું આ આ કયું ને જેમ નવા નવા બિસ્કીટ આલો તા ને ઈવોને કોઈ દાડો જૂનું બિસ્કીટ આલતી નહીં, ઉંદેરા ખાઈ જાય એવું.
એવું ચાલ્યું એ જો ખાવા
હા
નહીં કયું કયું રોજ ઘેર ખાતા, તમે ઘેર ખાતા નહીં, એમાં તમારે બપોરનું મળે.
બીજું કોઈ
એટલે હું મારા કોમમાં હોય એટલે ચાલ, પણ શાક મસ્ત બન્યું છે ગાઈસ,
મસ્ત બની.
જમી લઈએ.
ગયો ફટાફટ તો ખબર નહીં ઊંઘી ગયો. નાગજી ઊંઘવા નહીં.
આ ઊંઘે ઊંઘે.
જી આને તાવ આવી ગયો, અત્યારે તાવ આવી ગયો છે. જી આને તાવ આવી ગયો બિચારા છોકરાને, હોઈ ગયો. નાગજી, તું ઊંઘવા કર બેટા તેમ.
હા, ઊંઘું. ગુડ નાઇટ, જય માતાજી.